આપણે એક ગેમમાં બે ખોખા નાખો ને એક ગેમમાં ત્રણ ખોખા નાખો અને રિઝલ્ટ આવે એટલે જલ્દી મને ફોન કરો. હાલો.
મારી જ ભૂલ છે, જેદી હાથમાં હતો ને તેથી પકડાયનો નહીં.
હાલે લે, હું તો બધાય પૈસા હારી ગયો. હાલો ઈતા.
હા કલેજા.
તું લંડન જોન કેટલા રૂપિયા કમાવ્યા?
અરે લંડન થી ધોમ રૂપિયો રડ્યો, તું વાડી આવ્યો ખાલી.
હાલ તું આવું વાડીએ હમણાં.
હા સર.
ઉત્પલ અને હિતેશ બે વાડીએ છે.
ઓકે સર, આજ તો એના હું પીસ રાખેર નાખું.
أخي تفوز تفوز والله خوش رقصة، يا أخي دوس دوس عندي خوش فصلة، يا أخي تفوز تفوز والله خوش رقصة، عندي لك رقصة قوية يا الحبيب، اسمها الصبوحة خطبها نصيب، مد يدك كنا بتعطيها كف وهز شتفك حيل خلك.
કાં કલેજા, કેટલા રૂપિયા કાયમ તું લંડનમાં?
કાંઈ હું નાય દોડું કરીને આવ્યો.
એટલે તારે તો એસી ટકા ભાગ હતો ને?
એસી ટકા ભાગ હતો તે હું છું, વપરાઈ ગયા તો વપરાઈ ગયા.
બાયગન.
હું કરું એ નથી સમજાતું.
એમાં તો શું કરવું હવે, ઉતારો પાછો માલ.
લે સાહેબ તમે.
હાલ હવે તને બે હજાર સત્યાવીસ લગન જેલમાં ઠોક દેવાનો છે.
એ સાહેબ જાવા દો ને હવે.
હવે તને મૂકવાનો થતો જ નથી. બે હજાર સત્યાવીસ લગન ઠોકી દેવાનો છે.
કાંઈ વાંધો નહીં, ઓલો મારો ભાઈ બંધ જાય એને પકડો.
હવે ઈ જેલો છે.